વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે ગણપતિ મહારાજ, મારા તમામ વિઘ્નો, મારા તમામ કષ્ટો આપના ચરણમાં મૂકી અને આ શુભ કાર્યની શરૂઆત કરું છું. ભારતીય સંસ્કૃતિની અંદર કોઈ પણ કાર્યની શરૂઆત કરતાં પહેલાં, કોઈ પણ શુભ પ્રસંગની શરૂઆત કરતાં પહેલાં વિઘ્નહર્તા દેવ ગણપતિજીને યાદ કરવામાં આવે છે. આજે છે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી, અને આ દિવસે અમે પણ અમારી સ્કૂલની અંદર ગણપતિજીની સ્થાપના કરી છે. આમ તો અમે ચેનલ ઉપર દરેક ઉત્સવના અવનવા વિડીયો મૂકીએ છીએ અને જો આ વિડીયો પણ આપને ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અને અવનવા અમારા વિડીયો આપને મળતા રહે. ગણપતિજીની સ્થાપના કર્યા બાદ અમે બાળકો સાથે મળી અને કરી ગણપતિજીની આરતી. ગણપતિજી મહારાજના ભજન, ધૂન, તેમની આરતીઓ ગાતા ગાતા ગણપતિ બાપાના નારા પણ લગાવ્યા બાળકોએ કે ગણપતિ બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, આવા નારા લગાવ્યા અને આ નારા છે બાળકોના એ ગણપતિના ચરણોમાં પણ પહોંચ્યા હશે, કારણ કે બાળક એ તો ભગવાનનું સ્વરૂપ છે. અને આ રીતે અમે ગણપતિજીની પૂજા અર્ચનાનો ખૂબ ભાવપૂર્ણ શ્રદ્ધાથી લાભ લીધો. બધા બાળકોએ વારાફરતી આરતીનો લાભ લીધો અને ત્યાર પછી આરતી કર્યા પછી અમે ગણપતિ મહારાજનો પ્રસાદ તો અમે ધરાવી જ દીધો હતો. અને આમ પણ જોઈએ ગણપતિજીના પ્રસાદની અંદર એમને સૌથી વધારે પ્રિય એવા ગણપતિજીના લાડુ, પ્રસાદમાં લાડુ મૂક્યા બાદ આ લાડુ છે એ બાળકોને પ્રસાદી રૂપે વેચવામાં આવ્યા અને બાળકોએ ખૂબ ભાવથી પ્રસાદને આરોગ્યો.
જય ગણપતિ દાદા. આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી લીધી, ભગવાનની પૂજા અર્ચના કરી, તમે બધાએ આરતી કરી, એના પછી ભગવાનને લાડુનો પ્રસાદ ધરાવ્યો અને આપણે બધાએ લાડુનો પ્રસાદ ખાઈ પણ લીધો. પણ હવે આ ગણપતિની જે સ્થાપનાનો જે આખો પ્રસંગ છે એની પાછળની કથા શું છે એ હું તમને સમજાવું છું. ભગવાન વેદ વ્યાસજીએ મહાકાવ્ય મહાભારતની રચના કરી હતી. કોની રચના કરી? મહાભારતની. મહાભારતની રચના તો કરી લીધી, પણ ભગવાન વેદ વ્યાસજી માટે આ મહાકાવ્યને લખવું, મતલબ એનું લખાણ કરવું એ ખૂબ અઘરું કામ હતું. એટલે વેદ વ્યાસજીએ ભગવાન ગણેશજીને આહવાન કર્યું અને ગણપતિ દાદા આવ્યા એટલે ભગવાને વેદવ્યાસજીએ એમને કીધું કે આ મહાકાવ્ય છે એ પ્રભુ લખાણ કરવાનું છે. મહાકાવ્ય ખૂબ લાંબુ હતું, લખવા માટે ઘણો બધો સમય લાગે અને લખનાર વ્યક્તિએ કોઈ એક જ જગ્યાએ બેસી રહી અને દિવસ રાત જો એનું લખાણ કરે તો જ લખાણ પૂરું થાય એમ હતું. એટલે આ દરમિયાન ભગવાન ગણેશજીના શરીરનું તાપમાન ન વધી જાય એટલા માટે વેદ વ્યાસજીએ ભગવાન ગણેશજીના શરીર ઉપર માટીનો લેપ લગાવ્યો, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે માટી ઠંડક આપે, એટલે માટીનો લેપ લગાવ્યો અને ભગવાન ગણેશજી છે એ ચોથના દિવસે આ મહાકાવ્ય મહાભારતને લખવા માટે બેઠા અને દસ દિવસ સુધી લખાણ કર્યું અને દસ દિવસ પછી એટલે કે અનંત ચૌદસના દિવસે આ લખાણ પૂરું થયું. ભગવાન વેદ વ્યાસજીએ આ દસ દરમિયાન ગણેશજીની ખૂબ સેવા કરી, ભગવાનની પૂજા અર્ચના કરી, એમને મનગમતા માવા, મિષ્ટાન અને લાડુ પણ આપ્યા. પણ દસમા દિવસે જ્યારે ભગવાન ગણેશજી લખાણ પૂરું કર્યું ત્યારે માટીના લેપના કારણે ભગવાનનું શરીર અકળાઈ ગયું હતું. માટીના કારણ કે માટી સુકાય એટલે શરીરની અંદરથી ખેંચતાણ થાય, એટલે અકળાઈ ગયું હતું. એટલે વેદ વ્યાસજીએ ગણપતિ દાદાને પાણીમાં વિસર્જન કર્યા. કેમાં વિસર્જન કર્યા? પાણીમાં. પાણીમાં વિસર્જન કરે તો ભગવાનના શરીર ઉપર જે માટી લાગી એ બધી શું થાય? ધોવાઈ જાય. એટલે ત્યારથી લઈ અને આજ પર્યંત સુધી આપણે દર ચોથના દિવસે, ભાદરવા મહિનાની ચોથના દિવસે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને અનંત ચૌદસના દિવસે ભગવાનનું વિસર્જન કરવામાં આવે છે. અને ત્યાર પછી લોકમાન્ય ટિળકે આ પ્રથાને સાર્વજનિક બનાવી અને ત્યારથી લઈ અને આપણે બધા પણ ચોથના દિવસે ગણપતિજીની સ્થાપના કરીએ છીએ અને દસ દિવસ રાખી અને પછી એનું શું કરીએ છીએ? વિસર્જન કરીએ છીએ. તો આ હતી ગણપતિની સ્થાપના પાછળની કથા.
ગણપતિજી મહારાજની વિસર્જન અને સ્થાપનાની કથા સાંભળ્યા બાદ અમે સાથે મળીને લીધા ગરબા, કારણ કે આપણે રહ્યા ગુજરાતી અને ગુજરાતીઓ કોઈ પણ પ્રસંગમાં ગરબા ન લે આવું તો ક્યારેય બને જ નહીં. એટલે અમે પણ અમારા બાળકો સાથે ઉત્સાહભર લીધા ગરબા. રાસ ગરબા કરતાં કરતાં આનંદથી બાળકો ઝૂમી રહ્યા છે. ચાલો તમે પણ અમારી સાથે અને કરો અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ.